દાડીએને દાડીએને ઊભરનો થાય ભીડી ઘરના સુથો વના

આ આપ સૌ જાણો છો તે રીતે મોવા માર્કેટિંગ સૌરાષ્ટ્ર ગુજરાત પણ અંદર સ્થાન ધરાવે તમે હા વચમાં નહીં કરતા ભાઈ ગોંડલ યાર્ડ રાજકોટ યાર્ડ બીજા યાર્ડમાં સારા ભાવો મળે છે તમારી વાત સાચી છે આપણે માની લઈએ છીએ મહત્વની બાબત એ છે કે ડુંગળીનો હબ છે ને એ મોવા માર્કેટિંગ યાર્ડ છે મોવા શું કામ હબ છે એ તમને બધાને ખબર છે આજે તમને ખબર ન હોય તો કહી દો કે રોજ એમપી અને મહારાષ્ટ્ર સાહીઠ થી સિત્તેર ગાડીઓ આવે છે એટલે ચાલીસ થી બેતાલીસ હજાર થયેલા થયા એક ગાડીમાં છસો થેલા હોય ત્રીસ ટનની ગાડી હોય એમપી મહારાષ્ટ્ર મહારાષ્ટ્રના ખેડૂતો મોવા વેચવા માટે આવે છે તમે એક વસ્તુ સમજી લેજો આનું કારણ એ છે કે અહીંયા પૂરા ભારત દેશના નેવું ટકા ઉદ્યોગો છે ડી હાઇડ્રેસન કે જેમાં ખરેખર જે નબળો માલ છે એમાં ડી હાઇડ્રેસન બનીને ને ક્ય્બલ ને પાવડર બનીને બીજા દેશની અંદર નિકાસ થાય છે એટલે નબળા માલનો પણ નિકાલ ને વેચાણ મોવાની અંદર છે એટલે આજે સૌરાષ્ટ્રના નહીં ગુજરાતના નહીં પણ બીજા રાજ્યોના ભાઈઓ અને વેપારી ભાઈઓ મોવા યાર્ડમાં વેચવા માટે મોકલે છે મોવા માર્કેટિંગ યાર્ડના ભાવ પહેરાથી બીજા રાજ્યોના ભાવ પડતા હોય છે અહીંયા યાર્ડ એક એવું યાર્ડ છે કે અહીંયા જે